111 વર્ષ પછી ચાંદીના પગે ચાલશે શનિદેવ, કુંભ રાશિ વિશેની 5 મોટી ભવિષ્યવાણીઓ. તો ચાલો મિત્રો, અમે તમને જણાવી દઈએ તો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 111 વર્ષ પછી શનિદેવ ચાંદીની પાયલ પહેરશે, જેની અસર તમામ 12 રાશિ ઉપર પડશે. પરંતુ મિત્રો, કુંભ રાશિના લોકો પર તેની વધુ અસર થવાની છે. કુંભ રાશિના જાતકો પર શનિદેવ પોતાની વિશેષ કૃપા વરસાવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને ચાંદીના અંગૂઠા મીન રાશિમાં ધારણ કરશે ત્યારે કુંભ રાશિના લોકો માટે ભાગ્યના સીતા રાખેલ છે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવની કૃપા થશે, તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 111 વર્ષ પછી જ્યારે પોતાની રાશિ બદલીને ચાંદીના પગ પર ચાલશે, આ સ્થિતિ વર્ષ 2027 સુધી રહેશે. આ સ્થિતિ કુંભ રાશિને સૌથી વધુ ફાયદો થશે. જ્યોતિષમાં શનિદેવ રાશિ પરિવર્તનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, હાલમાં શનિ કુંભ રાશિમાં સ્થિત છે અને શનિ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે. જ્યારે શનિ તેની ચાલ બદલે છે ત્યારે એક અથવા તો બીજા પગ પહેરે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિના 4 પગ છે. પહેલો પગ સોનાનો છે, બીજો પગ ચાંદીનો છે, ત્રીજો તાંબાનો છે અને ચોથો લોખંડનો છે. મિત્રો, શનિની રાશિ પરિવર્તનનો સમય જ્યારે ચંદ્ર શનિથી બીજા, પાંચમા અને નવમા ભાવમાં હોય ત્યારે ચાંદીના ચરણોમાં ભ્રમણ કરશે તેવું માનવામાં આવે છે. અને મિત્રો, જ્યારે તે ચાંદીના પગમાં આગળ વધશે, આ સ્થિતિ વર્ષ 2027 સુધી રહેશે. આ જ સ્થિતિને કારણે કુંભ રાશિના લોકોના જીવનમાં આ દિવસોમાં શનિદેવની કૃપા અવશ્ય રહેશે. મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આ વિડિયો આપ સબ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ન્યાયના પ્રિય દેવતા શનિદેવ મહારાજનો જય જયકાર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને જેથી કરીને ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે.
મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણી વિશે. નંબર 1, કુંભ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પાયલ પહેરે છે ત્યારે કુંભ રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન વિશેષ લાભ થશે. આ સમયગાળામાં તમને આર્થિક ક્ષેત્રે સફળતા મળવાની છે. મિત્રો, આ સમય પૈસાનો પ્રવાસ વિચારું રહેશે. મિત્રો, તમારા પૈસા વિના જે પણ કાર્ય અટકેલું હશે તે પૂર્ણ થશે, જેના કારણે તમે તમારી નાણાકીય સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોશો. જો તમે કોઈ પણ કાર્યમાં સફળતા મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તે કાર્ય તમારું પૂર્ણ થઈ શકે છે. તેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ હશે અને તમે તણાવમુક્ત જીવન જીવશો. મિત્રો, તમારા વ્યવસાયને લઈને તમારા મનમાં જે પણ સમસ્યા હતી તે સમસ્યા હવે શનિદેવ મહારાજની કૃપાથી સમાપ્ત થઈ જશે. તમારા નાણાકીય ક્ષેત્રમાં ઘણા બધા દરવાજાઓ ખુલશે. જો તમે ઘણા મહિનાઓથી યોજના કરી રહ્યા છો તો તે દરમિયાન જે કાર્ય હાથ ધરશો તે મિત્રો પૂર્ણ થઈ શકે છે. મિત્રો, તમને તમારા દરેક પ્રયત્નોમાં સફળતા મળશે. તમારે ફક્ત સખત મહેનત કરવાની જરૂર નથી, પરંતુ સાથોસાથ મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે શનિદેવ મહારાજની કૃપાથી તમને 2025ના મહિનામાં વેપારમાં આર્થિક લાભ થશે. જો તમે પાર્ટનરશિપ પર કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે યોગ્ય નથી. મિત્રો, તમારો વિચાર બદલો. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારું બેંક બેલેન્સ વધશે. તમે તમારા કામ પ્રતિ વફાદાર રહેશો. કુંભ રાશિના જે લોકો શેરબજારના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને પૈસા કમાવવાની સારી એવી તક મળશે અને સમય જતાં તમને સારી એવી નોકરી પણ મળી શકે છે. તે જ સમયે શનિદેવની કૃપાથી તમને તમારા મિત્ર તરફથી કોઈ મોટી મદદ પણ મળી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. મિત્રો, જે મહિલાઓ પણ આગળ વધવા માંગે છે તેમના માટે આ સમય ખૂબ જ ખાસ રહેશે.
નોકરી અને વ્યવસ્થામાં તેમની રુચિ છે. મિત્રો, શનિના ચાંદીના પગમાં પહેરવાથી તમને ચોક્કસ લાભ મળશે. નંબર 2, કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ન્યાયપ્રેમી દેવ શનિદેવ ચાંદી પગ પર ચાલવાનું શરૂ કરશે ત્યારે તમારી કારકિર્દી ખૂબ જ સારા પરિણામો લાવનારી છે. મિત્રો, આ સમય શનિદેવ તમે દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. મિત્રો, આ સમયે તમે તમારી કારકિર્દી અને વ્યવસાયિક જીવન પર વધુ ધ્યાન આપવાના છો. તમે તમારા સપના પૂરા કરવાનો પ્રયાસ કરો. સાથોસાથ મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી 2025 તમારા માટે કોઈ રાજયોગથી ઓછું સાબિત નહીં થાય. શનિદેવ દરેક કામમાં તમારો સાથ આપશે, જેના કારણે તમારા બોસ તમારી ખૂબ જ પ્રશંસા કરશે. કાર્યસ્થળ પર તમારી છબીઓ અને પ્રતિષ્ઠા અકબંધ રહેશે. લગભગ દરેક જગ્યાએ તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે અને કારકિર્દીની દ્રષ્ટિએ પણ સારું રહેશે. નંબર 3, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે મહિલાઓ માટે પણ આ દિવસો શુભ દ્રષ્ટિએ મહિલાઓ પોતાના કામની શરૂઆત કરી શકે છે. જો તમે પૈસા કમાવી રહ્યા છો તો તમારા જીવનસાથી પ્રેમ અને વિવાહિત જીવન વિશે વાત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો મિત્રો, શનિદેવની કૃપાથી તમને તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તેમજ મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 2025માં મહિનો કુંભ રાશિમાં લોકો માટે ખૂબ જ સારા પરિણામો લાવી રહ્યો છે. નંબર 4, કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025માં કુંભ રાશિના લોકોને તમારા ઘરેલું જીવનમાં પણ સારા પરિણામ મળે છે. શનિદેવની ચાંદીની પાયલ પહેરવી એ તમારા માટે ખૂબ જ સારું રહેશે, જેના કારણે તમારા ઘરેલું જીવન એ પહેલાં કરતાં સારું રહેશે. તમે એકબીજાને માન આપશો અને પ્રેમ યુગલો આ સમયે લગ્ન કરવાનું નક્કી પણ કરી શકે છે, જેના કારણે પરિવાર પણ તમારી સાથે હશે. તમારા જીવન સાથે સાથે તમારી નિકટતા પણ વધશે. ત્યારબાદ મિત્રો, કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી એવું કહે છે કે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ સારું પરિણામ આપનારો સાબિત થઈ ગયો છે.
મિત્રો, શનિની શુભ દશાને કારણે પ્રગતિ થશે અને તમારા જીવનના તમામ રસ્તાઓ ખુલી જશે અને તમે તમારા સપના પૂરા કરી શકો છો. જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેઓનું સપનું આ દિવસોમાં સાકાર થઈ શકે છે. જે લોકો પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છે, તેઓને તેમની મહેનત પ્રમાણે સારું પરિણામ મળશે. તેમજ મિત્રો, શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે. તો મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક આવા જ અવનવા વીડિયો સાથે. અને હા, કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની માહિતી સાથે. રાધે રાધે, ધન્યવાદ. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની માહિતી સાથે. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.